સામાજિક વિજ્ઞાનની anokhi prayog shala, kanodar nu gaurav, શિક્ષણ જગતનું ગૌરવ અને તમામ શિક્ષકો માટે એક ગૌરવની વાત એટલે panhaz polara. આજે આપણે જોઈએ છીએ કે samajik vignan ભણવું એ બાળકોને બહુ બોરિંગ લાગે, નથી ગમતું, પણ બાળકો ખૂબ સુંદર રીતે samajik vignan ભણી શકે, આપણા ઇતિહાસને જાણી શકીએ એ માટેનો એક સુંદર પ્રયાસ panhaz polara, કે જેઓ કાણોદરના છે અને પોતે એક સરસ મજાની આવી anokhi prayog shala બનાવી છે, જેને આપણે અહીંયા જોઈ શકીએ છીએ. અને પન્હાજબેન પોલરાને જિલ્લાના શ્રેષ્ઠ શિક્ષક તરીકેનો પારિતોષિક પણ આ વર્ષે એનાયત થયેલ છે. અને જ્યારે આજે 150 વર્ષના આપણે સાર્ધ શતાબ્દી મહોત્સવ ઉજવી રહ્યા છીએ, 15 દાયકાનો ઇતિહાસ, ત્યારે એ ઇતિહાસમાં પન્હાજબેનનું યોગદાન પણ એક સર્વશ્રેષ્ઠ યોગદાન છે. આજે અહીંયા જે સ્ટોલ મૂકવામાં આવ્યો છે એમાં પન્હાજ પોલરાએ જે વિવિધતામાં એકતા અને સુંદર મજાના આવા મોડેલ્સ તૈયાર કરી અને બાળકોને સામાજિક વિજ્ઞાનનું શ્રેષ્ઠ શિક્ષણ કેવી રીતે આપી શકાય એનું ઉત્તમ નજરાણું આપણે અહીંયા જોઈ રહ્યા છીએ. તો આપ આવો, નિહાળો panhaz પોલરાનો આ સરસ મજાનો સ્ટોલ અને આપના વર્ગખંડમાં પણ આ વસ્તુઓનો યુઝ કરી બાળકોને શ્રેષ્ઠ શિક્ષણ અર્પણ કરો. વિવિધ મોડલોમાં આપણે અહીંયા જોઈ રહ્યા છીએ વિવિધતામાં એકતા, આપણા ભારત દેશની એકતાનું પ્રતીક. એ મોડલ પણ બાળકો ખૂબ સુંદર રીતે શીખી શકે અને આ મોડલ્સને ખૂબ સુંદર રીતે બાળકોને વર્ગખંડ સમક્ષ આપણે મૂકી શકીએ છીએ. અને દાંડીકૂચ વખતે જ્યારે ગાંધીજીએ મીઠાના કાયદાનો સવિનય ભંગ કર્યો, એ મોડલ્સ પણ આપણને અહીંયા ખૂબ સુંદર જોવા મળે છે. સાથે જ આ મોડલ બહુ મજબૂત બનાવવામાં આવ્યા છે અને સૌથી વધારે શ્રેષ્ઠ વાત અને આપણા હૃદયને સ્પર્શી જાય કે પન્હાજબેન પોતાના સ્વખર્ચમાંથી આ બધા ટીએલએમ બનાવે છે, આ બધા જે પ્રયોગશાળાના સાધનો છે એ બનાવે છે. અહીંયા આપણે જમીન માટેનું જે સરસ મજાનું હડપ્પીય સંસ્કૃતિનું મોડેલ છે એ પણ આપણે જોઈ શકીએ છીએ. તો સમાજમાં સ્ત્રીની અવદશા, વર્ષોથી આપણા સંસ્કૃતિમાં સ્ત્રીઓની શી અવદશા હતી એ પણ આપણને અહીંયા જોવા મળે છે. એમાં દૂધ પીતી કરવાનો રિવાજ, કેળવણીનો, કન્યા કેળવણીનો અભાવ, વિધવા પુનર્લગ્ન ન કરી શકાય એવા બધા અનેક દૂષણો જે આપણા સમાજમાં હતા એ પણ આપણે અહીંયા જોઈએ છીએ. સાથે જ મેઘમાં ખડક રાગ વરાળ વાયુઓ નીકળે અને એ પણ આપણે અહીંયા ખૂબ સુંદર રીતે ખરેખર બહુ જ સરસ મહેનત કરવામાં આવી છે. એક શિક્ષક જ્યારે આવું શ્રેષ્ઠ કામ કરે ને ત્યારે સાર્ધ શતાબ્દી મહોત્સવમાં એમનો સ્ટોલ મુકાય ને એ આપણા સૌ માટે એક ગૌરવની વાત છે. અહીંયા અનેકવિધ એવા મોડલ છે, અહીંયા આપણે જોઈ શકીએ છીએ બીજા ચાર્ટ્સ પણ, અને એમાં આપણા જે નેતાજી છે બધા, મહાત્મા ગાંધી, સુભાષચંદ્ર બોઝ, શહીદ ભગતસિંહ, સ્વામી વિવેકાનંદ, ડૉક્ટર ભીમરાવ આંબેડકર, ચંદ્રશેખર આઝાદ, કેટલું અદ્ભુત.
એક શિક્ષક કેવું ઇનોવેશન કરી શકાય છે અને જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ પણ આપણા પન્હાજબેન પોલરા આ ઇનોવેશન લઈને ગયેલા છે અને વિવિધ અહીંયા આપણે એમના આ મોડેલ્સ જોઈ શકીએ છીએ. મિત્રો, એક શિક્ષક જ્યારે વર્ગમાં કામ કરે ને ત્યારે અનેક બાળકો સમાજને સદ્ધર બનાવવા, સમાજની મજબૂત પાયો બનતા હોય છે. અહીંયા એવા એક નહીં, બે નહીં, પણ અનેક મોડલ્સ પન્હાજબેને બનાવ્યા છે. વિવિધ ચાર્ટ્સમાં પણ આપણે જોઈએ છીએ, બાળકો સાથેની એક આત્મીય ભાવના સાથે પન્હાજબેન ખરેખર ખૂબ સુંદર રીતે આ કામ કરે છે અને પોતે ચાંગા પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે નોકરી કરે છે. સાથે જ બનાસકાંઠા જિલ્લાની અનેક શાળાઓમાં પણ પોતે એમના મોડેલ્સ પહોંચે, એમનું આ ઇનોવેશન પહોંચે એ માટે એમણે એક યુટ્યુબ ચેનલ પણ બનાવેલી છે, જેને દોસ્તો આપ સબસ્ક્રાઈબ કરી શકો અને લાઈક કરી શકો અને એ મોડલ્સને પોતે શીખી અને પોતાના વર્ગખંડમાં પણ એપ્લાય કરી શકો. આવું એક અદ્ભુત આપણે અહીંયા સરસ મજાનો સ્ટોલ નિહાળ્યો. આપ રૂબરૂ મુલાકાત લો. ધન્યવાદ.
સાર્ધ શતાબ્દી મહોત્સવ 2024માં ખાસ જો કોઈ નજરાણું હોય તો એ પન્હાજબેન પોલરાની સામાજિક વિજ્ઞાનની પ્રયોગશાળા અને kanodar nu gaurav એટલે બનાસકાંઠાનું ગૌરવ કહી શકાય એવા પન્હાજબેન પોલરાને એમના આ કાર્ય બદલ ખૂબ ખૂબ અભિનંદન.
નમસ્કાર. અમારી ચોંગા પે કેન્દ્ર શાળાના એક ઉત્સાહી અને જિજ્ઞાસુ બેન શ્રી પન્હાજબેન પોલરા અનોખી સામાજિક વિજ્ઞાનની પ્રયોગશાળા દ્વારા બાળકોને અઘરામાં અઘરો વિષય સરળ બનાવવા માટે જે મોડલ, પ્રવૃત્તિઓ અને રમત દ્વારા વિષયને સરળ બનાવ્યો છે એ ચાંગા શાળાનું ગૌરવ છે. જિલ્લા પારિતોષિક એવોર્ડ વિજેતા પન્હાજબેન ગામનું, તાલુકાનું અને જિલ્લાનું નામ રોશન કરેલું છે, જેનું અમે સૌ કાણોદરવાસીઓ ગર્વ અનુભવીએ છીએ.
આજે તમે જોઈ રહ્યા છો પોલરા પન્હાજબેનનો સામાજિક વિજ્ઞાનની પ્રયોગશાળામાં કરેલો એક અનોખો પ્રયોગ. આપણે જાણીએ છીએ, આપણે સૌ એના સાક્ષી છે કે સામાજિક વિજ્ઞાન એક એવો વિષય છે કે જેમાં આપણને બિલકુલ રસ હોતો નથી અને બાળકો માટે તો એ વિષય આવે અને એ વિષયનો તાસ આવે એટલે જાણે બહુ ભારણ થઈ જાય. પણ અત્યારે ગર્વ સાથે કહેવું જોઈએ કે પોલરા પન્હાજબેને જે પ્રમાણેની સામાજિક વિજ્ઞાનની પ્રયોગશાળાની સામાજિક વિજ્ઞાનને એક સરળ રીતે અને રમત સાથે જે પ્રમાણેની પ્રવૃત્તિઓ કરી અને બાળકોને સરળતાથી એ વિષયમાં રસ પડે અને રમતા રમતા ભણે એ ઉદ્દેશથી એમણે સરસ મજાની પ્રયોગશાળાનું આયોજન કર્યું છે. ખરેખર એમનું આ કાર્ય બહુ સરાહનીય છે. અમારી કાણોદર શાળા અને સાથે સાથે કાણોદરના ગૌરવ સમાન અમારા પોલરા પન્હાજબેન.